માંજલપુર વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીનો 547મો પ્રાગટ્ય ઉત્સવ વ્રજરાજકુમારજી મહોદયની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં ભક્તિ સંગીતનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આવનારી લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન કરવા માટે વ્રજરાજકુમારજી મહોદયે અપીલ કરી હતી.
શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીએ સનાતન ધર્મના પ્રચાર પ્રસાર સંરક્ષણ અર્થે ભૂમિનું ભ્રમણ કરીને સનાતન ધર્મનો ગૌરવવંતો ધ્વજ ફરકાવ્યો હતો. શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયને પ્રસ્થાપિત કરીને બ્રહ્મ સંબંધ દીક્ષા થકી શ્રી કૃષ્ણ ભગવાનની દિવ્ય સેવા થકી કરોડો ભાવિકોના જીવનને કૃતાર્થ કર્યું છે. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત સવારે 6:30 કલાકે શ્રી મહાપ્રભુજીની શોભાયાત્રા માંજલપુર વિસ્તારમાં નીકળી હતી, જે નિર્ધારિત રૂટથી આગળ વધી વ્રજધામ સંકુલ ખાતે પહોંચી હતી. શ્રી ઠાકોરજીને બપોરે 12:30 કલાકે રાજભોગ દર્શનમાં તિલક અને પલનાના દર્શનમાં ભવ્ય નંદ મહોત્સવ ઉજવાયો હતો. સાંજે 6 કલાકે ઉત્સવ સભા પછી 7:30 કલાકે ઠાકોરજી સુખાર્થ પુષ્પસાગરમાં પુષ્પ વિતાનના મનોરથના દર્શનમાં હજારો વૈષ્ણવો ઉમટ્યા હતા. ભક્તિ સંગીતના કાર્યક્રમમાં શ્રી કૃષ્ણની ભક્તિને લગતા ગીતોની રમઝટ જામી હતી. વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય વ્રજરાજકુમારજીએ આશીર્વચનમાં જણાવ્યું હતું કે પ્રભુ સેવા સાથે માનવ સેવા, રાષ્ટ્ર સેવા, સમાજ સેવા પણ વૈષ્ણવોનું કર્તવ્ય છે. સાથે સાથે આવનાર લોકસભાની ચૂંટણીમાં રાષ્ટ્રભક્તિનું પ્રથમ પગથિયું મતદાન છે તેવું પણ જણાવ્યું હતું.
માર્ગના પ્રવર્તક જગતગુરુ શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના 547માં પ્રાગટ્ય મહોત્સવના ઉપલક્ષમાં આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે ભક્તિ સંગીત સંધ્યા ઉત્સવ સભાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ઠાકોરજીના સુખાર્થે પુષ્પ સાગરમાં પુષ્પ વિતાનનું સુંદર મનોરથ આજે સાકાર થશે. વ્રજધામ આધ્યાત્મિક સંકુલના અંદર શ્રી ગિરિરાજજી, શ્રી બાલકૃષ્ણલાલજી, શ્રીનાથજી, શ્રી યમુનાજીના સાથે શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીનું ખૂબ જ સુંદર લાવણ્યમય સ્વરૂપ વિદ્યમાન છે. કદાચ વિશ્વના અંદર વ્રજધામ આધ્યાત્મિક સંકુલ જ એવું એક સંકુલ છે જ્યાં શ્રી મહાપ્રભુજીની આ દિવ્ય અદ્ભુત અલૌકિક ઝાંખી વૈષ્ણવ કરીને ધન્ય બને છે.